એવોકાડો ખાવું સ્વાસ્થ્ય માટે એકદમ જ સારું માનવામાં આવે છે અને ઘણા બધા લોકો તો તેને સ્કિન પર લગાવવાનું પણ પસંદ કરે છે. જો આપણે તેના ન્યુટ્રિશન વેલ્યુની વાત કરીએ તો એવોકાડોની અંદર iron, copper, zinc, magnesium, calcium, potassium અને મેંગેનીઝ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે તમારી બોડીને અલગ અલગ રીતે ફાયદો આપવાનું કામ કરે છે. તમે બ્રેકફાસ્ટમાં તેને ખાઈ શકો છો અને ઘણા બધા લોકો, મોટે ભાગના લોકો એવોકાડોને સેલેડ અને એક પેસ્ટના રૂપમાં ખાવાનું વધારે પસંદ કરે છે. જેમ એવોકાડોના ફાયદા છે તેની સાથે સાથે ઘણા બધા નુકસાન પણ છે, જેના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે એવોકાડો ખાવાના ફાયદા અને નુકસાન શું છે. એવોકાડોની અંદર ફાઇબરનું પ્રમાણ ખૂબ જ સારું હોય છે અને તેની મોટી વાત એ છે કે એવોકાડોની અંદર ઘુલનશીલ અને અઘુલનશીલ બંને પ્રકારના ફાઇબર જોવા મળે છે, જે તમારા પેટને સાફ કરીને મળત્યાગને ઉત્તેજિત કરે છે અને કબ્જને દૂર કરવાનું કામ કરે છે, એટલે કે પેટ સાફ કરે છે. એવોકાડોની અંદર બીટા કેરોટીન અને વિટામિન એ ઘણી સારી માત્રામાં હોય છે, જે સ્કિનને ઘણી બધી સમસ્યાઓથી બચાવવાનું કામ કરે છે અને સ્કિનને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. જો તમે સવારે બ્રેકફાસ્ટમાં એવોકાડો ખાઓ છો તો તમારી સ્કિનને વધારે ફાયદો મળે છે. એવોકાડોનું તેલ પણ તમે માલિશ કરી શકો છો માથામાં, કારણ કે એવોકાડોના તેલની અંદર વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે વાળને મજબૂત રાખે છે. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો એવોકાડો જરૂરથી પોતાની ડાયટમાં સામેલ કરો, કારણ કે એવોકાડોની અંદર ઓછી કેલરી, વધારે ફાઇબર અને પોષક તત્વો હોય છે, જે તમારું વજન ઘટાડવામાં તમારી મદદ કરી શકે છે. જો તમે ઘણી બધી મોટી માત્રામાં એવોકાડો ખાઓ છો ને તો તમને ઉલટીની સમસ્યા થઈ શકે છે. જો તમને માઇગ્રેનની દિક્કત રહેતી હોય તો એવોકાડો અવોઇડ કરો, કારણ કે વધારે માત્રામાં એવોકાડો ખાવાથી માથામાં દુખાવાની શિકાયત આવી શકે છે. તો એવોકાડોને હંમેશા એકદમ કંટ્રોલમાં જ ખાવું જોઈએ. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.